નમસ્કાર દર્શક મિત્રો, થડા એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. બળાત્કારના ગુનામાં છેલ્લા 15 વર્ષથી નામ બદલી અને સાધુનો વેશ ધારણ કરી અલગ અલગ આશ્રમોમાં રહેતા નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી ભાવનગર પેરોલ ફર્લો સ્કોડ. તારીખ 2/4/2025ના રોજ ભાવનગર પેરોલ ફર્લો સ્કોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે દાઠા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ બળાત્કારના ગુનામાં નાસતા ફરતા આરોપી રાજુભાઈ માણસુરભાઈ બોદર, રહે ઇટિયા ગામ, તાલુકો જેસર, જિલ્લો ભાવનગરવાળો, હાલ ભાવનગર મહુવા હાઈવે રોડ પર બોરડા ગામ પેટ્રોલ પંપની સામે રોડ ઉપર બસની રાહ જોઈને ઊભો છે અને તેણે શરીરે સફેદ કલરની ધોતી તથા ગંજી પહેરેલ છે. જે બાતમીના આધારે સ્ટાફના માણસોએ બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી હાજર મળી આવેલ, જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી દાઠા પોલીસ સ્ટેશનને સોંપી આપવામાં આવેલ છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ આર વાળાના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પીબી જેબલિયા, સ્ટાફના દીપસંગભાઈ ભંડારી, હરેશભાઈ ઉલવા, હિરેનભાઈ સોલંકી, નીતિનભાઈ ખટાણા, મહેશભાઈ કોવાડિયા અને પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા. આવા અવનવા સમાચારો જોવા માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આભાર, ધન્યવાદ.